નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતના માથે જ્યારે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે ત્યારે આજે એકવીસ જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે ગુજરાતના આજે કયા કયા જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા વરસાદનું જોર વધ્યું છે. ગુજરાતના ચાર જિલ્લામાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉત્તર અને મધ્ય ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના એકવીસ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આગામી ચાર દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ભરૂચ અને સુરતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી અપાઈ છે. તો સાથે જ અમરેલી અને ભાવનગરમાં પણ આજે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અને કચ્છમાં વરસાદની આગાહી કરાઈ છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદ આવશે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. આગામી બે થી ત્રણ દિવસ અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ આગામી પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. હાલ મોન્સૂન ટ્રફ ગુજરાત તરફ આવતા ઓફશોર ટ્રફ દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતા તેમજ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં વરસાદ રહેશે. ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ આવશે એના વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં હાલમાં એકથી ત્રણ ઇંચ વરસાદની શક્યતા છે. સાથે જ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ આવી શકે છે. રાજ્યમાં અઠ્યાવીસ ઓગસ્ટ સુધી વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતના સુરત, આહવા, ડાંગ અને વલસાડમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો સાથે જ સૌરાષ્ટ્ર, ભાવનગર, અમરેલી અને બોટાદમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. જ્યારે જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદ આવી શકે છે અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે.
આ સાથે જ ખાસ કરીને રાજકોટ, ચોટીલા, થાન અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. સુરેન્દ્રનગરના હળવદ અને ધાંગધ્રામાં વરસાદ આવી શકે છે. જ્યારે મધ્ય ગુજરાતના વડોદરા, પાદરા, બોડેલી, ભરૂચ, જંબુસરમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. પંચમહાલ, દાહોદ, લીમખેડા અને સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો સાથે તે ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આવી શકે છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે નદીઓમાં પૂર વિશે વાત કરતા જણાવ્યું છે કે ભારે વરસાદથી ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. ખેડૂતોને વહેણ વોકળા કાસ પાણી જવાના માર્ગો પણ જળ રે ભરાશે. ખેડૂતોને પાણીના નિકાલ કરવાના પ્રયત્નો કરવા પણ રહેશે. ટૂંકી મુદતનો પાક, અર્ધ ચોમાસુ પાકોનું વાવેતર થઈ શકે છે. દસ સપ્ટેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં પ્રેશરને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ બંધાયો છે. સાથે તે ત્રેવીસ સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદી ઝાપટા રહી શકે છે. ગુજરાતમાં ધીમે ધીમે વરસાદી માહોલ ફરી એક વખત જામ્યો છે. ત્યારે આગામી ચોવીસ થી સત્યાવીસ ઓગસ્ટની વચ્ચે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે જ સુરત અને ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં એક બે નહીં પરંતુ દસ ઇંચ જેટલો વરસાદ થવાની સંભાવના પણ વ્યક્ત કરાઈ છે. તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ પંચમહાલ અને વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.